મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યની યોજના, જે યોજનાનું નામ છે જનધન યોજના. આ યોજનાની અંદર સાત મોટા લાભો મળે છે. એની અંદર ત્રીસ હજાર રૂપિયાની સહાય સરકાર આપે છે. તો સરકારની સૌથી મોટી જાહેરાત અંતર્ગત બે હજાર પચીસની અંદર જનધન યોજનાની અંદર સાત મોટા લાભ મળશે. અગત્યની યોજના વિશે જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યની યોજના વિશે, અગત્યની માહિતી એ અંતર્ગત પ્રધાનમંત્રી જનધન યોજના. તો મિત્રો, પ્રધાનમંત્રી જનધન યોજના છે એ હેતુ છે એ બેંક ખાતાની સાથે જ લોકોને નાણાકીય સવલતો જેવી કે ડેબિટ કાર્ડ, બેન્કિંગ સર્વિસ, થાપણ, નાણાં લેવડ દેવડ, વીમો, પેન્શન વગેરે પૂરી પાડવાનો છે. ઉપરાંત પ્રધાનમંત્રી જનધન યોજના રાષ્ટ્રીય નાણાકીય સમાવેશનું મિશન છે. યોગ્યતા એટલે કે આ યોજનાની અંદર કોણ ખાતું ખોલાવી શકે છે. જો તમારી દસ વર્ષથી વધુ વય ધરાવે છો તો તમે કોઈ પણ વ્યક્તિ, સ્ત્રી કે પુરુષ, આની અંદર ખાતું ખોલાવી શકે છે. ફાયદા શું થાય છે? તો આ યોજના સાથે સંકળાયેલા લાભો વિશે જાણીશું કે જમા રાશિ છે એટલે કે પૈસા પછી વ્યાજ મળે છે. એક લાખ રૂપિયાનું દુર્ઘટના વીમા કવચ આપવામાં આવે છે. કોઈ પણ ન્યૂનતમ બેલેન્સ જરૂરી નથી, એટલે કે જો તમારા ખાતાની અંદર ઝીરો બેલેન્સ છે તો તમે આની અંદર તમે લાભ મેળવી શકો છો. તો જમા રાખવામાં આવતા નહીવત છે. તો આની અંદર ત્રીસ હજારનું જીવા વીમા કવચ આપવામાં આવે છે. તો ભારત સરકાર તરફથી ભારતભરમાં સહેલાઈ તમે રકમ ટ્રાન્સફર કરી શકો છો. તો સરકારી યોજનાના લાભ જે તેના ખાતામાં સીધા મળે છે. તો મિત્રો, આ ખાતું હશે તો તમને તમામ સરકારી યોજનાના લાભ મળે છે. તો મિત્રો, છ મહિના સુધી તમે સંતોષકારક લેવડ દેવડ કરો છો, તમને દસ હજારનો ઓવરડ્રાફ્ટની સુવિધા આપવામાં આવે છે. તો એ એના માટે આપવામાં આવે છે કે તમારા ખાતાની અંદર પૈસા નથી અને તમારે પૈસાની જરૂર છે, તો ઇમરજન્સીની અંદર દસ હજાર રૂપિયા તમે તમારા ખાતાની અંદરથી ઉઠાવી શકો છો. સાથે મિત્રો, પેન્શનની અને વીમાની સુવિધા પણ આપવામાં આવે છે. તો મિત્રો, આજે અગત્યની સાત લાભો છે એ જનધન યોજનાની અંદર સરકાર જનધન ખાતાધારકોને આપે છે. તો મિત્રો, વધુમાં છે કે જનધન યોજનાની અંદર અત્યાર સુધી ત્રેસઠ ટકાથી વધુ ગ્રામીણ કાર્ડ ધારકો છે, જેની અંદર હજી શહેરીની અંદર છત્રીસ પોઈન્ટ ચાર ટકા અને ગ્રામીણ વિસ્તારની અંદર ત્રેસઠ પોઈન્ટ છ ટકા જે ખાતું ખોલાવેલું છે, જેમને ખાતાની જરૂર છે અને ઓછા ડોક્યુમેન્ટ ઉપર તમે આ ખાતું ખોલાવી શકો છો. તો મિત્રો, આપણે વધુમાં જાણીશું કે જે બેન્કિંગ સુવિધા અસુરક્ષિત સુરક્ષા જરૂરિયાતમંદને મદદ કરે છે. તો સરળ રીતે તમે કેવાયસી પ્રક્રિયા, ઝીરો બેલેન્સ અને કોઈ ચાર્જે વિના સામાન્ય બચત બેંક ખાતું આની અંદર ખુલે છે. તો વિનામૂલ્યે બે લાખનું અકસ્માત વીમા કવચ આપવામાં આવે છે. સાથે મિત્રો, ડેબિટ કાર્ડ પણ આપવામાં આવે છે. તો આની અંદર સૂક્ષ્મ વીમો, વપરાશ માટે ઓવરડ્રાફ્ટ, માઇક્રો પેન્શન, માઇક્રો ધિરાણ જેવી સુવિધાઓ પણ આની અંદર આપવામાં આવે છે. તો મિત્રો, આ જે કાર્ય પદ્ધતિ શું છે? તો પ્રધાનમંત્રી જનધન યોજનાની નીચે મુજબ દસ્તાવેજો જરૂર છે. તો કયા કયા દસ્તાવેજો જરૂર પડે છે? તો આની અંદર આધાર કાર્ડ, જો આધાર કાર્ડ નથી તો આની અંદર બે બી જરૂરી નથી. તો સાથે મિત્રો, આની અંદર સરનામું બદલાઈ ગયું હોય તો હાલ સરનામાનું પ્રમાણપત્ર જરૂરી છે. જો આધાર કાર્ડ ન હોય તો નીચે જણાવેલ દસ્તાવેજો તમે આપી શકો છો. ઓળખ કાર્ડ તરીકે ચૂંટણી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે, પાડ પાન કાર્ડ છે, પાસપોર્ટ સાઇઝ જે છે ફોટોગ્રાફ. સાથે મિત્રો, પાસપોર્ટ હોય તો પણ તમે આપી શકો છો. નરેગા કાર્ડ છે તો પણ તમે આની અંદર આપી શકો છો. જો દસ્તાવેજો અરજદાર સરનામું હોય તો આ ઓળખાણ તેમના માટે સરનામા પુરાવા તરીકે કાર્ય કરશે. જો કોઈ વ્યક્તિ પાસે ઉપર દસ્તાવેજ જે છે એ ન હોય તો બેંક દ્વારા ઓછા જોખમવાળા વર્ગ માટે ગેજેટેડ અધિકારીનું જે કરેલ જે પત્ર છે, જે વ્યક્તિ સાથે ફોટો લગાવી અને સિગ્નેચર કરી અને દસ્તાવેજ અંતર્ગત તમે ખાતું ખોલાવી શકો છો. આ ખાતું તમે ક્યાં ખોલાવી શકો છો? બેંકમાં છે, સરકારી બેંક અથવા ક્ષેત્રની બેંકો છે, બેંક મિત્રો, વ્યવસાય પ્રતિનિધિ વગેરેના મારફતથી તમે તમારા નજીકની કોઈપણ બેંકની અંદર તમે આ ખાતું ખોલાવી શકો છો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી gujarat.